મિત્રો, આજથી બસો વર્ષ પહેલાંની આ વાત છે અને અમદાવાદથી પંદરેક કિલોમીટર દૂર એક ટીંબો આવેલો છે અને આ ટીંબાને ઓડનો ટીંબો કહેવાય છે. અને ત્યારે આ બસો વર્ષ પહેલાં ત્યાં પાંત્રીસ એક ઓડ રોકાણા હતા અને ત્યાં તેમણે મા મેલડીના બેસણા કર્યા હતા અને આ ટીંબે મા મેલડી પરચા પૂરતા હતા. અને એવા સમયે અમદાવાદની બજારમાં માણેક ચોકમાં એક વાઘા કંસારા નામનો એક શેઠ કે જે તાંબા પિત્તળના વાસણો વેચતો અને તેણે પથ્થર એટલા દેવ કર્યા હતા, એમ છતાં તેને શેર માટીની ખોટ હતી અને હવે આજે તેની ઉંમર પચાસ વર્ષની થઈ છે. ત્યારે આ વાતનું તેને અપાર દુઃખ હતું અને એક સમયે તેની દુકાનેથી એક બળદગાડાવાળો નીકળે છે. ત્યારે આ વાઘો કંસારો પૂછે છે કે ભાઈ, ક્યાં જાઓ છો અને આ બધો સામાન શું લીધો છે? ત્યારે એ એટલું જ કહે છે કે હું ઓડના ટીંબે માતા મેલડીના દર્શન કરવા જાઉં છું, મા મેલડી હાજરા હજુર છે. ત્યારે આ વાઘો કંસારો કહે છે કે ભાઈ, મારે પણ શેર માટીની ખોટ છે, મેં તો પથ્થર એટલા દેવ કર્યા પરંતુ હજી સુધી મારું કોઈ કામ થયું નથી. ત્યાં તો એ બળદગાડાવાળો એટલું કહે છે કે શેઠ, તમને જો મારી વાત ઉપર વિશ્વાસ હોય ને તો અહીંયાથી તમે એકવાર એ ટીંબે જઈ આવો અને એ ટીંબે ઓડની માતા મેલડી બેઠી છે અને એમાં મેલડી જો તમને દેવ જેવો દીકરો ના આપે ને તો ત્યાં મેલડીનું મંડાણ માંડવું નકામું છે. ત્યારે આ શેઠ એટલું કહે છે કે પણ ભાઈ, મારા પચાસ વર્ષ થવા આવ્યા છે અને શું આ ઉંમરે માં મેલડી મને દીકરો દેશે? ત્યારે બળદગાડાવાળો કહે છે કે ભાઈ, એકવાર તમે માં મેલડીના દર્શન કરવા તો જાઓ, પછી જુઓ કે માં મેલડી કેવી દેવ છે. અરે મરેલા મરદા બેઠા કરે છે અને જે કોઈ ના કરે ને એવું એ ઓડની માં મેલડી કરે છે. ત્યાં તો વાઘા કંસારાને મનોમન વિચાર આવી ગયો કે આવું દેવ બેઠું હોય ને તો મારું કામ જરૂર થઈ જશે, મારે જવું જોઈએ. અને પછી તે પોતાની દુકાન બંધ કરી અને પોતાના ઘરે પહોંચે છે અને ઘરે પહોંચી અને તેની પત્નીને કહે છે કે સાંભળ, મને એક બળદગાડાવાળાએ આવી વાત કરી છે, તો આપણે એ ઓડની માં મેલડી પાસે જઈએ અને મને વિશ્વાસ છે કે માં મેલડી આપણી શેર માટીની ખોટ જરૂર પૂરી કરશે. ત્યાં તો બંને જણા બળદગાડું લઈ અને વહેલી સવારે નીકળી જાય છે અને આમ તેઓ બળદગાડું લઈને ચાલતા ચાલતા પહોંચે છે આ ઓડના કબીલે અને ત્યાં જઈને પૂછે છે કે ભાઈ, અહીંયા ઓડની માં મેલડી ક્યાં બેઠી છે, મને બતાવો, મારે માં મેલડીના દર્શન કરવા છે. ત્યારે ઓડના કબીલાના માણસો કહે છે કે પહેલાં તમે એમ કહો કે તમારે કામ શું છે? ત્યારે તે કહે છે કે મારે માં મેલડીના દર્શન કરવા છે ને ભુવાજીને મળવું છે. આજે મારી પચાસ પચાસ વર્ષની ઉંમર થઈ છે, મેં ભુવા ભક્તોમાં કાંઈ બાકી રાખ્યું નથી, મેં પથ્થર એટલા દેવ કર્યા છે, પણ મારી શેર માટીની ખોટ હજી સુધી પૂરી થઈ નથી, તેથી હું તમારી માં મેલડી પાસે આવ્યો છું. ત્યારે તેઓ માં મેલડીના ભુવા પાસે તેમને લઈ જાય છે અને ત્યારે કુબામાં માં મેલડીનો ભુવો બેઠો છે અને તેની સામું જઈ અને શેઠાણી ખોળો પાથરીને એટલું કહે છે કે ભુવાજી, તમારી મેલડીના મંદિરે આવી છું અને મેં સાંભળ્યું છે કે તમારી મેલડી ગમે એવાનું દુઃખ ભાગીને ભૂકો કરી નાખે છે અને આજે હું એક દુખિયારી તમારી પાસે ખોળો પાથરીને એટલું જ માગું છું. અને હજી તો આટલું આ શેઠાણી બોલી ત્યાં તો માં મેલડીનો ભૂવો હાકોટો કરીને બોલ્યો કે બસ દીકરી, હવે આગળ એક શબ્દ બોલતી નહીં, તારા ઘરે શેર માટીની ખોટ છે આવું હું મેલડી ભાળું છું, બોલ મારી વાત સાચી છે ને? ત્યાં તો એ બહેનની આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા ને કહે છે કે હા માં, બીજું તો તારી પાસે કાંઈ નથી માગતા. ત્યારે માં મેલડી કહે છે કે બોલ વાઘા, તારે દીકરો જોઈએ છે? ત્યારે વાઘો કંસારો કહે છે કે હા માં. તો કે તારે મારા રવિવારને મંગળવાર ભરવા પડશે અને મારો દીવો કરવો પડશે અને તારા ઘરે જઈ અને મારો તાવો કરજે અને જો તું આટલું કરે ને તો તને દીકરો આપું. ત્યારે વાઘો કંસારો કહે છે કે માં, હું બધું જ કરવા તૈયાર છું. ત્યારે માં મેલડી કહે છે કે પણ હું મેલડી એક એવી દેવ છું કે મને આપતા આવડે છે ને તો લેતાય આવડે છે, માટે જો મારી ભક્તિ કરવી હોય ને તો સાચા મનથી કરજો, નહીતર જો એમાં ભૂલ કરીને તો એનો દંડ પણ ભોગવવો પડશે. ત્યારે વાઘો કહે છે કે માં, તું જેમ કહે ને એમ કરવા તૈયાર છું. ત્યારે માં મેલડીનો ભૂવો હાકોટો કરી અને એક જારનો દાણો આ વાઘાની પત્નીના ખોળામાં આપે છે ને કહે છે કે બહેન, આ દાણો ગળી જજે અને પછી મારું જે તળાવ રહ્યું ને ત્યાંથી એક ખોબો પાણી પી જાજે અને એક ખોબો પાણી પીવે એની સાથે જો તારા શરીરના સહસ્ત્ર રૂવાટા બેઠા થઈ જાય ને તો એમ માનજે કે મેં મેલડીએ તારા પેટમાં એક દીવો પ્રગટાવ્યો છે. અને ત્યારે વાઘો કંસારો ખૂબ જ ખુશ થાય છે અને પછી તો બંને જણા પહોંચે છે એ દાણો લઈ અને આ તળાવે અને દાણો મોઢામાં મૂકી અને પછી તેઓ પાણી પીવે છે. પાણી પીને પોતાના ઘરે પહોંચે છે અને પછી માં મેલડીના નામ જાપ શરૂ કરે છે. અને વાઘો અને એની પત્ની બંને રવિવાર અને મંગળવાર ભરવા માટે બળદગાડું લઈને આવે છે અને માતાજીના દીવા કરે છે. અને વાઘાએ માં મેલડીનો ઘરે માંડવો પણ કર્યો અને માણસોને પણ જમાડ્યા. અને આમ કરતાં કરતાં સમય વીત્યો અને નવ મહિનાનો સમય વીત્યો અને વાઘા કંસારાના ઘરેમાં મેલડીએ દેવ જેવો દીકરો દીધો.
ત્યાં તો વાઘાના હરખનો કોઈ પાર ના રહ્યો અને સવા મહિનાનો જ્યારે દીકરો થયો ત્યાં તો વાઘોમાં મેલડીના ધૂપ દીવા નર નિવેજ બધું લઈ અને બળદગાડામાં બેસી અને છોકરાને લઈને ઘરેથી નીકળ્યો છે અને ચાલતો ચાલતો આવે છે માં મેલડીના મઢડે અને આવીને માં મેલડીનો તાવો કરે છે, માં મેલડીને ભાવે જમાડે છે ને સુખડીનો પ્રસાદ કરે છે. ત્યારે માં મેલડી કહે છે કે ઘણી ખમ્મા મારા વાઘા, તે તારી ટેક પૂરી કરી અને મેં મેલડીએ મારો બોલ પૂરો કર્યો. પરંતુ ત્યાં તો ખોળો પાથરીને શેઠાણી ઓશિયાળું આંસુ પાડે છે. એક બાજુમાં મેલડીનો માંડવો ચાલુ છે અને બીજી બાજુ શેઠાણી મનમાં વિચાર કરે છે કે દર રવિવારે ને મંગળવારે મારે ઠેઠ આટલે સુધી આવવું પડે છે, તો હે માં, તમે જો મારા ઘરે પધારો ને તો અમે તમારી સેવા પૂજા કરીશું. માં મારા ઘરે પધારો, આવો આ દીકરીનો તમને એક બોલ છે. અને આમ પછી તો તેઓ આંસુ પાડે છે. ત્યારે આ બાજુ માંડવામાં ધૂણી રહેલો ભૂવો કહે છે કે બસ વાઘલા, તે આવું કર્યું અને મેં મેલડીએ તો તને ખાલી એક દીકરો આપ્યો, એમાં તો તું મારા ઉપર હક જમાવા લાગ્યો અને હવે એમ મનમાં વિચારે છે કે હું મેલડી અહીંયા આ ટીંબો મૂકીને તારા ઘરે ચાલી આવું. ત્યાં તો વાઘો કંસારો કહે છે કે ના માડી, મેં આવું કાંઈ નથી કીધું. ત્યારે ભૂવો કહે છે કે તો પૂછ તારી બાઈને. ત્યારે શેઠાણી કહે છે કે હા, મેં આવી વાત કરી હતી, તમે માડી મારા ઘરે પધારો એવો મને મનમાં ઓરતો જાગ્યો છે. ત્યારે વાઘો હાથ જોડીને કગરી પડ્યો કે માં મને માફ કરી દો, મારી પત્ની તો ગાંડી છે, એને કાંઈ સમજણ નથી અને એને તમારી ભક્તિનો નેડો લાગ્યો છે ને એટલે માડી એનાથી આવો વિચાર આવી ગયો. ત્યારે માં મેલડી કહે છે કે વાઘા, હવે જો તારા ઘરે ના આવું ને તો મને મેલડીને ઓળખે કોણ? અને અહીંયાથી તારું બળદગાડું લઈને નીકળે ને ત્યારે એક મારું કોડિયું અને ચંદરવો અને મારો તાવો અને આ બધું એક હુલ્લામાં મૂકીને લઈને નીકળજે બળદગાડામાં. પરંતુ મારી વાત યાદ રાખજે કે ક્યાંય રસ્તામાં મારા આ કરંડિયાને નીચે નહીં મૂકતો અને જ્યાં જ્યાં નીચે મૂક્યો ને તો સમજી લેજે કે હું મેલડી ત્યાં રોકાઈ જઈશ. ત્યાં તો વાઘો કહે છે કે ના મૂકું માડી, તારો બોલ હું નહીં ભૂલું. અને આમ પછી તો આટલું કહી અને પછી તો ખોળામાં માં મેલડીનો હુલ્લો છે અને તેને ખોળામાં લઈને વાઘો બેઠો છે અને શેઠાણીના ખોળામાં એમનો દીકરો છે અને બળદગાડું લઈ અને ચાલતા થયા અને પોતાના ગામ તરફ જઈ રહ્યા છે. અને મિત્રો, અત્યારે જ્યાં માં મેલડી બહેરામપુરામાં બેઠા છે એ બહેરામપુરા ગામ આવ્યું અને ત્યાં એક મોટો લીમડો છે, બાજુમાં એક વડ છે અને વડની બાજુમાં બોરડીનું ઝાડ હતું. અને આ બળદગાડું ત્યાં આવ્યું, એની સાથે શેઠનો દીકરો કે જે રાડો પાડીને રડવા લાગ્યો, કેમ કે બળબળતો તાપ હતો. તેથી શેઠાણી કહે છે કે શેઠ, દીકરો છાનો રહેતો નથી અને આ સરસ મજાનો છાંયડો છે, તો ત્યાં થોડીક વાર બળદગાડું છોડો તો બળદને પણ તડકામાં શાંતિ મળે અને આ દીકરાને સ્તનપાન કરાવવું તો તે પણ રડતો બંધ થાય.
ત્યારે વાઘો કંસારો કહે છે કે ભલે, અને બળદગાડું છોડ્યું. અને પછી આ શેઠાણી કે જે છાયડામાં બાળકને સ્તનપાન કરાવી રહ્યા છે અને બાજુમાં વાઘો ખોળામાં આ માતાજીનો તાવો લઈને બેઠો છે અને તેને જમીન ઉપર મૂક્યો નથી, પણ દીકરો તો રડે જ રાખે છે, રડે જાય છે અને રડવાનું બંધ કરતો નથી. અને શેઠાણી ઘણી બધી કોશિશ કરે છે, પરંતુ એક વાર પણ દીકરો બંધ થતો નથી અને રડવાનું વધે જાય છે, વધે જાય છે. ત્યારે હવે વાઘા કંસારાને ઘણી ચિંતા થવા લાગી અને આ રડતા રહેલા દીકરાને જોઈ અને દીકરાનો મોહ એટલો વધી ગયો કે માતાજીનો મોહ ભૂલાઈ ગયો. અને પછી તો તાવો ત્યાં બોરડીના ઝાડ નીચે મૂકી અને આ વાઘો કંસારો દીકરાને ખોળામાં લઈ લે છે કે તું મને આપ, તારાથી આ બંધ નહીં થાય. અને પછી તો જેવો આ તાવો નીચે મૂક્યો ત્યાં જ બોરડીના ઝાડ નીચેમાં મેલડીએ બેસણા લઈ લીધા અને સવા વેતની નાગણી બની અને પોતાના જીભના લપકારા કરી અને પછી આ શેઠને કહ્યું કે હે વાઘા, તું મારો બોલ ભૂલ્યો અને દીકરાના મોહમાં આવી અને તે અહીંયા તે મારો કરણીયો મૂકી દીધો છે. હવે આજથી તારે ને મારે છેટું, અહીંયા હવે મને મેલડીને બેસાડ, હવે અહીંયાથી એક પણ ડગલું મારાથી નહીં હલાય. ત્યારે વાઘા કંસારાને ઘણો અફસોસ થયો અને માતાજીને ઘણો કગરે છે, પણ માતાજી કહે છે કે તારે જો હવે મારા દર્શન કરવા આવવું હોય ને તો અહીંયા આવજે, હું તારા ઘરે નહીં આવું. અને આમ પછી તો વાઘા કંસારાએ ત્રણ ઈંટોનું મંડાણ માંડી અને મા મેલડીને ત્યાં જ બેસાડી દીધા. અને મિત્રો, અત્યારે પણ બહેરામપુરામાં મા મેલડીનું ભવ્ય મંદિર છે અને અત્યારે વડની માં મેલડી પણ કહેવાય છે અને બાજુમાં લાલબાઈ ફૂલબાઈ પણ બેઠા છે. અને અત્યારે પણ વાઘા કંસારાની જેમ જો કોઈ દુખિયારું ત્યાં પહોંચી અને ઓશિયાળું આંસુડું પાડી દે ને તો મારી લોઢાના દાંતવાળી મેલડી એના દુઃખને ભાગીને ભૂકો કરી નાખે છે. અને આજે પણ બહેરામપુરામાં એમાં મેલડી હાજરા હજુર બેઠા છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.